જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ન્યાયપ્રિયતા. વાત છે 1832ની. અમેરિકાની અંદર ગોરાઓનું રાજ હતું. તે સમયે તેની અંદર રેડ ઇન્ડિયનો પણ રહેતા હતા. આથી ગોરાઓએ તેના પર પ્રતિબંધ મૂક્યો હતો અને અમુક વિસ્તાર નક્કી કરી દેવામાં આવ્યો કે તમારે આટલા વિસ્તારની અંદર રહેવું, ત્યાંથી બહાર ન નીકળવું. જો તમે બહાર નીકળશો તો તમારી ખેર નથી. આમ વિસ્તાર નક્કી કરી અને રેડ ઇન્ડિયનો ત્યાં રહેતા હતા. આથી તેમનો ખૂબ વિરોધ થયો. તેમના અનેક લોકોએ આ અન્યાય સામે લડવાનો પ્રયત્ન પણ કર્યો હતો. તે સમયે એક રેડ ઇન્ડિયન એક વખત ફરતો ફરતો ખરીદી માટે એક બજારની અંદર આવી જાય છે અને એ જ સમયે પેલા ગોરાઓ એમને જોઈ જાય છે. આથી તરત તેમને પકડી લે છે. આ ટુકડી આખી ગુંડા જેવી ટુકડી હતી. હંમેશા બીજાને હેરાન કરવાનો પ્રયત્ન કરતો હતો. 4-5 ગોરાઓ ભેગા થયા, પેલા રેડ ઇન્ડિયનને પકડી અને લૂંટી લીધો. તેમની પાસે જે કંઈ સામગ્રી હતી બધું લૂંટી અને તેમને હેરાન કરવા લાગ્યા. તેને ન કહેવાના શબ્દો કીધા, મારવા લાગ્યા અને તેની બેઇજ્જત કરવા લાગ્યા. તે સમયે એક જવાન જે તેમને બટાલિયનનો લીડર હતો તે ત્યાંથી નીકળ્યા. તેમને જોયું કે આ ગોરાઓ શું કરી રહ્યા છે, એટલે પૂછ્યું કે લાય, શું કરો છો? કે જુઓ ને, આ દુશ્મનનો જાસૂસ છે, એને અમે પકડ્યો છે. પેલા યુવાને એ રેડ ઇન્ડિયનની સામે જોયું તો ખબર પડી કે આ તો ભોળો ભાળો એક ગામડાનો સાદો માણસ છે, આ જાસૂસ ન હોઈ શકે. આથી કહ્યું કે તેનું મોઢું જોઈને તમને નથી લાગતું કે જાસૂસ ન હોય? ત્યારે પેલા માણસે કીધું, મને બચાવો, હું એક સાદો સીધો માણસ છું, ખરીદી માટે અહીં બજારમાં આવી ગયો અને પકડાઈ ગયો. આથી પેલા એ કહ્યું કે એને છોડી મૂકો, પણ આ દુશ્મનનો માણસ છે અને છોડી ન મુકાય, એનો તમે મારી નાખશો. પેલા યુવાને કહ્યું કે જેમની પાસે હથિયાર ન હોય ને એને આપણે મારી ન શકીએ, માટે એને છોડી દો. આથી પેલા ગોરાઓ કહ્યું કે અમે નહીં છોડીએ, આ દુશ્મનને તો અમે મારીને જંપીશું. આથી જુવાને નક્કી કર્યું કે આમ નહીં માને. આથી પોતે નીચે ઉતર્યા અને કહ્યું, ખબરદાર, નામ લઈ જુઓ એનું, જો તમે એને મારવો હોય તો પહેલાં મારી સાથે તમારે યુદ્ધ કરવું પડશે. પેલા ગોરાઓને ખબર હતું કે આ તો મારા લીડર છે અને એમની તાકાતનો તેમને અંદાજ હતો, એની સામે અમે લડી ન શકીએ. આથી પેલા વ્યક્તિને મૂકી અને ત્યાંથી ભાગી ગયા. આ યુવાને પેલા રેડ ઇન્ડિયનનો જીવ બચાવ્યો અને તેમને માન સાથે તેમના વિસ્તારની અંદર મૂકી આવ્યા. આ યુવાન બીજું કોઈ ન હતું, એ આગળ જતા અમેરિકાના એ રાષ્ટ્રપ્રમુખ બન્યા અને એ હતા અબ્રાહમ લિંકન, કે જેમણે અમેરિકાની અંદર સુંદર મજાનું કાર્ય સંભાળ્યું હતું. અનેક લોકોને ન્યાયને રીતે આગળ વધારી અને દેશની પ્રગતિમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો.